નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજના દિવસમાં આપણે તબેલાની અંદર પશુમાં તાજું વ્યાણેલું હોય એનું પશુનું દૂધ કઈ રીતે વધારવું એ માટેનો ટોપિક લઈને આપણે આવી ગયા છે. અને કેટલી ભેંસો અમારે છે હાલ દોવા દૂધણી અને કઈ રીતે અમે તબેલામાં કામ કરી આવી ગયા નવા નકર વ્લોગમાં. હમણાં તો જીરાની ધબડાટી બોલતી અને હવે આપણે આવી ગયા છે પાછા પશુપાલનમાં. મિત્રો, જીરાની ધબડાટી એવી ને એવી બોલીએ, પણ કેમ કે એની અંદર જે રોગ આવતા હતા એ રોગ, એની ટ્રીટમેન્ટ આ બધું તમને બતાવી દીધું. હવે આપણું જીરું પણ તમને બતાવશું, કેવડું થયું, ક્યાં પહોંચ્યું, શું છે. અને બીજી આજે ખાસ વાત તમને જણાવવાની છે. તમે કહેતા માલદેવભાઈ એક ને એક ટી શર્ટમાં વ્લોગ લઈને ઊભા હોય, કેમ આમ થાય? તો ભાઈ ગામડું છે, ગામડામાં એવું જ હોય, ગાય ગોબર ને ગારો ગામડાની છે ને નિશાની છે મોટી. ગામડાના માણસો કપડાના મેલા હોય પણ મનના સોખે સોખા હોય. તો આપણે એ સોખા મનથી એક વાત કરવાની છે જે તબેલાની અંદર કેવી કમાણી થાય, કેટલું ભેંસોમાં દૂધ હોય, શું થાય, કઈ રીતે બધી આની રખેવાળી કરવી. ઉનાળાની સિઝન નજીક આવતી જાય છે અને આજ તો હાવ પશ્ચિમ દિશાનો એટલે કે આથમણો વાવડો ફેંકે. એક દી અમે જીરું બતાવતા હતા કે આ ઉગમણું છે, આ હેઠો આથમણો છે. તો ભાઈની કોમેન્ટ હતી કે દિશાનું અમને સંકોચ થાય છે કે તમે ઉગમણું આથમણું કયો, એમાં અમને ખાતરી નથી થતી. તો ઉગમણું એટલે પૂર્વ, આથમણું એટલે પશ્ચિમ. તો આજે પશ્ચિમ કોરાથી પવન ફૂંકે છે જોરદાર, જીરાન માટે પૂરેપૂરા જોખમ છે. અને આ ધંધો જે છે એ આપણો કાયમનો છે. તો મિત્રો આપણે જરા ખીલે પોદરા પીડ્યા એ લઈ લઈ. એટલે અમે ગયા હતા જીરું નેદવા, એટલે બધું હજી થોડુંક ભેહાણ પડ્યું, જો આમ ધબ દેખીને વૈયા જાય, તરિયું પાકું હોય ને એટલે. ધવલની મમ્મી ફાઇનલી ભેંસ તો બેહી ગઈ છે. અને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હજુ જીરું ને ગયા હતા એટલે વાહિંદા એ પડ્યા છે, દોઈ લઈને પછી વાહિંદા નાખ્યું. તો આપણે ભીહુંનું કામ હાલતું કરી દીધું છે.
અને તબેલાની અંદર તો છે ને આ તો શિયાળો ઉનાળો બે ભેગું થઈ ગયું છે. અને જોવા જેવી બાબત હોય કે આમાં તબેલો કંઈક ચોખ્ખો ખોલ જેવો હોય ને કંઈક આવું ભેહાણ પડ્યું હોય. હવે આપણે વાતોને આગળ લાંબી નથી કરવી. આપણે પેલા તો તમને એ વાત કહી દઉં કે અમારે અત્યારે કેટલી ભેહું દોવા દઈએ છે અને કેટલી ભેહું બધી છે, કેટલું દૂધ થાય, શું છે, એ બધી માહિતી તમને આપી દઈએ.
તો મિત્રો, સૌથી પહેલા તો તમને એ વાત કરું કે તબેલાનો ધંધો હારામાં હારી કમાણી અને લાભદાયક છે. કેમ કે આનું મળમૂત્ર જે છે એ ખાતર સ્વરૂપે આપણા ખેતરની અંદર કાયમ આવે. ત્યાર પછી દૂધ છે એ આપણે વેચી અને એની અંદરથી નફો આપણે ઘણો બધો કમાતા હોઈએ. તો મિત્રો, આપણા જે ખેતરની અંદર ચારો ઉત્પન્ન થાય એ પશુને ખાવામાં હાલે અને આપણી જમીન વધારે હોય તો આપણા પશુને આપણો જ ચારો પૂરો થઈ રહે, અથવા તો ઓછી જમીન હોય અને પશુ વધારે હોય તો બહારથી લઈ આવીને પણ આપણે ચારતા હોય. તો મિત્રો, એક કાળજી રાખવા જેવી બાબત છે પશુપાલનમાં કે પશુ જ્યારે તાજું વ્યાઈ ગયેલું હોય તો એના માટે એક કાળજી રાખવાની કે દૂધ નો વેરડો થઈ જાય. પછી તમારી ભેંસમાં રેગ્યુલર આઠ લીટર દૂધ હોય તો એમાંથી તો બાર લીટર થવાનું નથી, પરંતુ કે ભેંસ વ્યાય દસ પંદરથી સારું દૂધ કરે પછી દૂધ વયું જાય. તો આ માટેનો એક બેસ્ટ ઉપાય છે કઈ રીતે તમારે કરવું, જે અમે અમારા તબેલાની અંદર કાયમી કરતા હોઈએ. તો એક તો પહેલા તમને બતાવી દઉં કે અત્યારે અમારે દસ ભેંસો છે, બે ખડેલી છે, બે પાડી છે. તો દસ માંથી અમારે ભેંસો અત્યારે નવ દોવા દે છે અને કેટલું દૂધ છે એ તમને કહું કે છત્રીસ લીટર દૂધ થાય છે. એમાંથી અમે એકત્રીસ લીટર ભરી આવી છે, પાંચેક લીટર જેવું ઘરે રાખી છે. એક ટાઈમનું એકત્રીસ લીટર, એક ટાઈમનું અઠ્યાવીસ લીટર થાય છે ડેરી જવામાં, બાકી ઘરે રાખતા હોય તો એ અલગ. તો સાઠ લીટર આખા દિવસનું દૂધ થાય છે અને અમને પાસઠ રૂપિયા જેવો ભાવ પરવડે છે. તો પાંત્રીસો છત્રીસો રૂપિયાનું આખો દિવસમાં દૂધ થાય છે અમારે. હાલની સિઝનની જ વાત કરું છું. હવે તો પછી અમુક પશુ ને ગાભણ છે એ વ્યાવાની તૈયારી થાય તો વહુકી જાય, ત્યાર પછી નવ વારી આઠ ભેહું દોવા દે, આઠ વારી સાત દે, છ દે, પાંચ દે, એમ કરતા કરતા પાછું વ્યાવું ચાલુ થઈ જાય તો પાછું દહે દહ દે. તો પશુપાલનના ધંધાની અંદર જો હારી લીણા દેવી એટલે કે અમારી ભાષામાં એને માઇક છે, હારી માઇક હોય તો પચાસથી સાઠ ટકાનો નફો રહે. હર કોઈ બિઝનેસ હોય એમાં લગભગ આવડો નફો ક્યાંય હોય નહીં. ઘણા પશુપાલક મિત્રોને એવું થતું હોય કે પોતે શું છે કે થોડાક ઘવાઈ ગયા હોય અને નફો ના થયો હોય તો પણ એ લોકો એમ કહેતા હોય કે ભાઈ પશુપાલનમાં કંઈ કાઢી લીધા જેવું નથી. તો તમે આવો અમારા કોલવા ગામની અંદર, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાનું જે કોલવા ગામ છે એની અંદર પશુપાલનનો કેટલો બધો વ્યવસાય છે. જેટલી ખેતીનું ઉત્પાદન થાય ને એથી બે ગણું દૂધનું ઉત્પાદન થાય છે. કારણ કે ડેરીના ડેટા અમે ચેક કરતા હોય કે ભાઈ એક મહિનામાં એટલા કરોડનું દૂધ આ ગામનું થયું છે. અને હવે જે કાળજી રાખવાની છે આપણે વાત કરી કે ભેંસ વ્યાય ત્યારે ભેંસને એક તો એ કાળજી રાખવાની કે પશુને જ્યારે ડિલિવરી વખતે પીડાવા નહીં દેવાનું, સામાન્ય રીતે એની ડિલિવરી આપણે કરાવી લેવાની, કે પશુ એની મેળે બર કરી અને પાડેડું ફેંકી દે, આવું નહીં કરવાનું. ડૉક્ટર બોલાવો અથવા તો મારે વારી તમને ફાવતું હોય અથવા તો કોઈ દેશી વૈદ્ય હોય એના દ્વારા તમે પશુને ડિલિવરી કરાવો. ત્યારે નોર્મલ ડિલિવરી થઈ ગયા બાદ પશુની જર છે આઠ થી દસ કલાકની અંદર પડી જાય, આ કોશિશ આપણે કરવાની છે. હવે તો આગળની વાત આપણે કરીએ, જે આપણું પશુ હોય એને વધારે દૂધ ઉત્પાદન કરવામાં ઝીણી ઝીણી બાબતો ઘણી બધી ધ્યાનમાં રાખવા જેવી હોય. પણ મિત્રો આ તમને હું કહી દઉં છું કે આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખો એટલે તમારી ભેંસ આગલે વેતર હોય એટલું દૂધ કરે કરે ને કરે. એક વાત નોટ કરી લેજો કે તમે ભેંસને નવ મહિના સુધી પૂરેપૂરી દોઈ હોય તો તમારી ભેંસ બીજા વેતર પાછું વ્યાય ત્યારે દૂધમાં ઓછી જ હોય, કેમ કે એને તમારે ઓછામાં ઓછી સાત મહિના થાય, સાત મહિનાની ગાભણ હોય ત્યારે જ મૂકવી પડે. તો હવે આપણે જોઈએ કે વ્યાણ પછીની કાળજી હું લેવી, કે પહેલા તો એની કાળજી એ જ લેવી હોય કે જર પડવાની હોય તો જર એની છે સામાન્યમાં સામાન્ય ત્રણ કલાકથી કરી અને બાર કલાક સુધીમાં ભેંસની જર પડી જાય તો અતિ ઉત્તમ. પછી જે અંદર જર રહી જાય ને એ ખરેખર આપણા પશુ માટે એકદમ નુકસાનકારક છે, કેમ કે જે એની ગર્ભાશય હોય ને એની અંદર ઝેર છે એનો સડો આવતો હોય, સડો સડાને લીધે ગર્ભાશય જે હોય એ ફૂલી જાય, એમાં હોજો આવી જાય, ભેંસને પીડા થાય, પીડા થાય એટલે દૂધ કાપવાનું શરૂ કરી દે. અને ક્યારેય પણ હાથથી જર કાઢવી નહીં, બને ત્યાં સુધી શક્ય હોય તો, પ્લસ ના જર પડે તો આપણે ડૉક્ટરને બોલાવી અને હાથથી જર કાઢવી પડે. ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરી જાય એટલે આપણું પશુ એકદમ આમ નરવાઈ પકડી જાય, એટલે કઈ કે તંદુરસ્ત સ્વાસ્થ્ય પશુ થઈ જાય. પણ ત્રણ થી પાંચ કલાક કે આઠ કલાકની અંદર જર પાડવા માટેના અમે તો ઘણા બધા નુસ્ખા અજમાવીએ છીએ. અને મિત્રો એક ખાતરી જ કરજો કે તમારા પશુને જ્યારે ને ત્યારે જર રહી જવાનો પ્રોબ્લેમ થતો હોય ત્યારે એ ભેંસ આખા વેતરમાં દૂધ કરશે નહીં. આ અમારો જોરદાર અનુભવ કરેલો છે, કેમ કે એક ખાલી એક થી ત્રણ ઇંચ જેટલી જર રહી જાય ને એટલે એ પશુના શરીરની અંદર પાંચ કિલો બગાડ ઉત્પન્ન કરે જે ગર્ભાશયની અંદર. એક જરનો કટકો એવડો રહી ગયો એટલે સફેદ બગાડ કાઢે. એટલે આપણે આપણા ગામ ગામડાની દેશી ભાષાની અંદર એમ કહીએ કે ભેંસને દૂધ કોઠે ચડી ગયું કે ખીરું કોઠે ચડી ગયું. ભાઈ ખીરું કોઠે ના ચડી ગયું હોય, જે એની ગર્ભાશયની અંદર બગાડને લીધે આ પ્રોબ્લેમ થતા હોય. તો મિત્રો આવી ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખવી પડતી હોય છે, કેમ કે તબેલાનો ધંધો કરવો અને સાવ તમે નોર્મલી બાબત ધ્યાનમાં રાખો નહીં તો તમારે નફાને બદલે નુકસાન જાય. તો અમારે એક ઈ વાત કરવાની છે કે ભાઈ પશુપાલનની અંદર જર પાડવી હોય તો મેં તમને ઘણા બધા વિડીયો બતાવ્યા છે.
કે વિડીયોની અંદર તમે જોઈ લેજો, અથવા તો આજના વિડીયોમાં તમને પણ ફરી પાછું જણાવી દઉં કે ભેંસની જર પાડવામાં હે ને દૂધ વધારવાનો જોરદાર ફાયદો થાય છે. જર કાયદેસરની રીતે પડી જાય ને તો ભેંસ ગાય દૂધમાં આવે અને પછી એને તમે ખોરાકી કરાવો એટલે તમારી ભેંસ લગભગ આઠ થી નવ લીટર દૂધ કરે કરે ને કરે. ઘણા વિસ્તારમાં એવું છે કે ભેંસ પંદર પંદર લીટર દૂધ કરતી હોય, પણ આપણે હજી આપણા ઇલાકાની અંદર આપણે જોઈ નથી. વધારે વધારે મેં બાર લીટર સુધી આપણા ઇલાકાની અંદર જોઈ છે. તો તમે આગળના વિડીયો જોજો, એની અંદર જર પાડવા વિશેના નુસ્ખા બતાવેલા છે. અને આમાં એક નુસ્ખો તમને કહી દઉં કે જર જ્યારે તમારી ભેંસ વ્યાઈ જાય એની એક કલાકની અંદર મોટા ત્રણ ડુંગળીના ગાંઠિયા અથવા તો ત્રણ મૂળા આ ભેંસને આપી દેવાના રહે છે. તમારે ખેતર મોટું બધું હોય, એક પારી બનાવી બકાલાનો કેરો હોય ત્યાં તમે મૂળા વાવી દો, તમને ખાવામાં કાયમ આવે અને પશુને પણ આવે. અને ડુંગળી તો તમારે બધાને ઘરે હોય, એટલી બધી કઈ એની કિંમત નથી ને આપણી વાડીમાં થઈ શકે. તો મિત્રો ઘણું બધું તમને આ વિડીયો તમે અમારો જોતા રહેજો. ચેનલની અંદર કાયમી માહિતી તમે મારા ભાઈબંધ થઈ જાઓ, મારા ચેનલની અંદર તમે મારા મિત્ર બની જાઓ એટલે આવા નવા ટોપિકના વિડીયો તમને મળતા રહે. અને પશુપાલનની અંદર જે તમારી ખોટ જતી હોય એ ખોટ નહીં જાય, કેમ કે એક વિડીયોથી તમારી પશુપાલનના દ્વાર ખોલી દે નવા. તો હવે આપણે આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે અને કયા ખોરાક આપવાથી પશુ દૂધનો વીડો બની જાય એ તમને કાલના વિડીયોમાં કહેશું. તો આજે આ વિડીયોમાં બસ આટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.